તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધાય મજામાં? તો આજે મિત્રો આપણે ફરીથી એક મળી ગયા છીએ મસ્ત મજાના નવા વ્લોગ વિડીયોમાં અને વ્લોગમાં તે, કારણ કે આપણે સરસ મજાના વિડીયો પણ તમારા સુધી લાવશું. તો આજનો મિત્રો ટોપિક છે જે આપણા પશુને મિત્રો ઉર્જા ડાઉન હોય, એનર્જી ડાઉન થઈ જાય, વયા જાય પછી તો કઈ કઈ વસ્તુનો મિત્રો ખ્યાલ રાખવો જે તમારા પશુને વયાજણ ઉપરમાં પણ સરસ મજાનો ફાયદો થાય, દૂધ પણ એ સરખું રહે, નીણ વ્યવસ્થિત ખાય અને તમારા પશુને તંદુરસ્ત અને હેલ્ધ રહે. એટલા માટે ભાઈ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ફૂલ વિડીયો જોજો, જેનાથી તમારા પશુપાલનને પણ જોરદાર ફાયદો થાય અને આપણને પણ મિત્રો ફાયદો થાય. એટલા માટે આ તબેલામાં પણ તમે ટ્રાય કરો કે જે તમે તમારા પશુને વયાજણ ઉપરમાં જે પશુને એનર્જી ડાઉન હોય તો આ વસ્તુ ટ્રાય કરવા જેવું છે. તમે તે કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં બન્યા રહેવાનું છે. ચેનલમાં નવા હોય તો પૂરો વિડીયો જોજો, જેનાથી તમને માહિતી મળશે અને યુઝફુલ માહિતી મળશે. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જ્યારે કોઈ પણ ગાય ભેંસ મિત્રો વયાજણમાં આવે તો ઘણી પ્રકારની મિત્રો ખામી સર્જે. એ ખામી કઈ કઈ છે અને કઈ વસ્તુ એવી ખવડાવી કે જે તમારા પશુને પણ એક એનર્જીની અંદર મદદરૂપ થાય, દૂધમાં પણ સુધારો થાય અને ફેટની અંદર પણ સુધારો થાય અને વ્યવસ્થિત રીતે તમારા પશુને હેલ્થ અને તંદુરસ્ત જળવાય રહે. તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને હાલો જલ્દી કરીશું આપણે મસ્ત મજાની વિડીયો. તો જ્યારે કોઈ પણ ગાય ભેંસ મિત્રો વહી જાય ત્યારે તમારો મિત્રો માર્કેટની અંદર ચાર પાંચ પ્રકારની પ્રોડક્ટ અવેલેબલ હોય છે જે તમારા પશુને એક તો ઉર્જા મળશે, દૂધ જળવાઈ રહેશે એના માટે. તો તમારે પહેલી પ્રોડક્ટ મારું સજેશન હોય છે એનાબોલેટ છે. તમારા પશુને એનાબોલેટ આપશો તો અવશ્ય ને અવશ્ય મિત્રો આપણા પશુને એનર્જી ઉપર વધારે ઉપયોગ થાય છે. એનાબોલેટ છે મિત્રો એક એનર્જી પ્રોડક્ટ છે. તમારા પશુને જે ઉર્જા ડાઉન થઈ ગઈ હોય, વિયાણાલા હોય એટલે પશુને આપણી શક્તિ ઘટી ન જાય એટલે તમે એનાબોલાઇટનો પણ ઉપયોગ કરી શકો છો. એ બૂસ્ટ પણ આવે છે પશુને, તમે એ બૂસ્ટ પણ આપી શકો તમારા પશુને. બીજી વસ્તુ છે, ઘણા લોકો કહેતા હોય છે ભાઈ કેલ્શિયમ વયાજણ ઉપરમાં ન, એલા ભાઈ કેલ્શિયમ તમે અવશ્ય દો, તમારા પશુને શક્તિ નહીં ઘટે. બીજા નંબરમાં દૂધ નહીં ઘટે અને ફેટમાં પણ વ્યવસ્થિત રીતે સુધારો થશે. એટલે અવશ્ય તમે આપણું પાસે પણ અવેલેબલ છે મિત્રો, તમને આપણું ન જ અનુકૂળ આવતું હોય તો તમે મિત્રો માર્કેટની અંદર પણ સારામાં સારા પ્રોડક્ટ આવે છે એ પણ કરી શકો છો. એટલા માટે અવશ્ય અવશ્ય તમારા પશુને આ ટ્રાય કરશો. બીજી વસ્તુ છે મિત્રો, રેગ્યુલરી આપણે કેલ્શિયમ છે, મીનરલ મિક્સર પાવડર છે અને સારી ક્વોલિટીનું મિત્રો ખાણ હોય છે. આ ચાર વસ્તુ આપણા પશુને વ્યવસ્થિત રીતે દેવું જેનાથી આપણા પશુને દૂધની ક્વોલિટી ક્યારેય મિત્રો ઘટે નહીં. અવશ્ય ટ્રાય કરજો. આવનવા પછી વિડીયો આવશે એટલા માટે ચેનલમાં નવા હોય તો પછી સબસ્ક્રાઈબ કરજો, બરાબર. બીજી વસ્તુ એ કે તમે જે તમારા પશુને જ્યારે વયાવસણ ઉપરમાં આવો ત્યારે શું શું વસ્તુ ખવડાવો છો કે પશુને કોઈ જાતની તકલીફ ન થાય, ઉર્જા ડાઉન ન થાય. તો ઘણા લોકો કહેતા હશે કે ભાઈ અમે ગોળ ખવડાવીએ છીએ. હા ભાઈ ગોળ પણ દેવાય, પણ મિત્રો ગોળની સાથે સાથે તમે સારી ક્વોલિટીનું ખાંડ અને સારી ક્વોલિટીની પ્રોડક્ટ અવશ્ય દેવી, જેનાથી પશુને તમારા હેલ્થ અને તંદુરસ્ત રહે. બીજા નંબરમાં કે હવે ઘણા પહેલાં જેટલું નથી રહ્યું, બરાબર. પહેલાંના પશુમાં અત્યારના પશુમાં પણ ઘણો તફાવત આવશે, કારણ કે પહેલાં પશુ આપણા ઉથલા ઓછા મારતા, અત્યારે વધારે, કારણ કે વધુ પડતું મિત્રો આપણા પશુને એવી અમુક એવી ખવડાવે, કારણ કે અત્યારે તો નીણની અંદર પણ દવાનો છંટકાવ હોય છે, ખાંડની અંદર પણ કેમિકલ માત્રા હોય છે, આપણી હરેક પ્રોડક્ટની અંદર પણ અત્યારે વધુ વધુ કેમિકલ જ ઉપયોગ થતું હોય. પણ તોય પહેલાંમાં અને અત્યારમાં ઘણો ડિફરન્સ છે, બરાબર? એનો હલ પણ થાય છે, પહેલાં ઓછો હલ થતો. એટલે અવશ્ય તમારા પશુને વયા જણ ઉપરમાં આવે, ઉર્જા એનર્જી ડાઉન ન થાય, એટલે આ વસ્તુનું અવશ્ય કરજો. વધારે કાંઈ નહીં મિત્રો, મળશું આપણે સરસ મજાના નવા વિડીયોની અંદર. ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો શેર કરજો, જેનાથી આપણે ગુજરાતની અંદર આપણા પશુપાલનને જોરદાર માહિતી મળે. મળશું આપણે સરસ મજાના નવા વિડીયોની. જય જવાન અને જય કિસાનના સાથે મળીએ આપણે સરસ મજાના નવા વિડીયોની અંદર.